નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Bharatiya Janata Party Mahesana જિલ્લા દ્વારા કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના નવનિયુક્ત પ્રદેશ ઉપાધ્યક્ષ નટુજી ઠાકોર તથા નવનિયુક્ત પ્રદેશ મંત્રી શ્રીમતી સીતાબેન પટેલનો સન્માન સમારોહ યોજાયો. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા તાજેતરમાં નવીન હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં Mahesana જિલ્લાના પૂર્વ રાજ્યસભાના સાંસદ નટુજી ઠાકોરની પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે તેમજ શ્રીમતી સીતાબેન પટેલની પ્રદેશ મંત્રી તરીકે વરણી કરવામાં આવતા Mahesana ભારતીય જનતા પાર્ટી દ્વારા Mahesana કમલમ ખાતે સન્માન સમારંભ આજરોજ યોજવામાં આવ્યો હતો. નવીન હોદ્દેદાર નટુજી ઠાકોર તથા સીતાબેનનું સ્વાગત કરી તેમણે માનભેર કમલમમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમનું Mahesana જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર, મહામંત્રી ડોક્ટર જે એફ ચૌધરી, Mahesanaના સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, Mahesanaના ધારાસભ્ય મુકેશભાઈ તથા Mahesana જિલ્લાના સર્વે ધારાસભ્યો તથા કાર્યકરો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે Mahesana જિલ્લા કમલમ ખાતે જે નવનિયુક્ત પ્રદેશની ટીમ બની એમાં Mahesana જિલ્લામાંથી બે લોકોનો સમાવેશ થયો છે. એક પ્રદેશના ઉપાધ્યક્ષ તરીકે અને એક પ્રદેશના મંત્રી તરીકે. બંને લોકો સિનિયર કાર્યકર્તાઓ હતા, કામ કરનારા કાર્યકર્તાઓ હતા, અનુભવી કાર્યકર્તા હતા. નવી ટીમમાં સમાવેશ થયો છે. ત્યારે જિલ્લાના તમામ કાર્યકર્તા તમામ કાર્યકર્તાઓમાં એક ઉત્સાહનો સંચાર થયો અને એવી ઈચ્છા વ્યક્ત કરી હતી કે જેમ બને તેમ જલ્દીમાં જલ્દી સન્માન સમારંભ રાખીએ અને નવા નવનિયુક્ત આપણા પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રીમાન નટુજી ઠાકોર સાહેબ, પ્રદેશના મંત્રી બેન શ્રી સીતાબેન પટેલ, આ બંનેનો સન્માન સમારંભ યોજાય અને એ નીચે આ સન્માન સમારંભ યોજ્યો. સાથે સાથે અમે જોઈન્ટ કાર્યક્રમ કર્યો હતો. જે લોકોએ પ્રદેશમાં સતત પાંચ વર્ષ સુધી કામ કર્યું હતું એવા અમારા રજનીભાઈ પટેલ સાહેબ, જે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી, પૂર્વ પ્રદેશના મહામંત્રી, ઉત્તર ઝોનના પ્રભારી, પ્રદેશના ઉપાધ્યક્ષ અને આપણા Mahesana જિલ્લાના પ્રભારી વર્ષાબેન દોશી, આપણા પ્રદેશના ઉપાધ્યક્ષ અને આપણા ઊંઝાના વતની એવા એમ એસ પટેલ સાહેબ, આપણા રાજ્યસભાના સાંસદ, પરવેના પ્રદેશના બક્ષીપંચ મોરચાના પહેલા મહામંત્રી અને પછી પ્રદેશના અધ્યક્ષ બનેલા એવા મયંકભાઈ નાયક સાહેબ, એમનું આભાર દર્શન પણ રાખ્યું હતું. આ લોકો જોડેથી પાંચ વર્ષ કાર્યકર્તાએ કામ કર્યું, એમની જોડેથી ખૂબ માર્ગદર્શન મળ્યું, શીખવાનું મળ્યું, એનો આભાર પણ માન્યો અને નવા લોકોને શુભકામનાઓ પાઠવવા માટે સૌ ભેગા થયા હતા. અને જિલ્લા વતી મેં અને મારી ટીમ અને આખા સમગ્ર જિલ્લા વતી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વતી બંને મહાનુભાવોને શુભકામનાઓ પાઠવી. એમના નેતૃત્વમાં એમના ટર્મ દરમિયાન ભારતીય જનતા પાર્ટી ખૂબ ફૂલે ફાલે અને અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબની નવી ટીમને ફૂલ ઉત્સાહ સાથે કામ કરે અને ગઈ વખત કરતાં પણ વધારે આ વખતે ભવ્ય વિજય મેળવે અને તમામ રેકોર્ડો તોડી અને યશસ્વી બને એવી શુભકામનાઓ પાઠવવામાં આવી છે.